નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્રના સૌથી લોકપ્રિય અને આતુરતાપૂર્વક પ્રતિક્ષિત મેળાઓમાંનો એક એવા શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત “કાર્તિકી પૂર્ણિમા મેળો – 2025”નો ગતરોજ એટલે કે 27 નવેમ્બરથી પ્રારંભ થયો છે. ભારે વરસાદના કારણે મેળાની તારીખોમાં ફેરફાર કરીને તારીખ 27 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2025 સુધી આયોજન કરવામાં આવ્યું હોવા છતાં, મેળાના પ્રથમ દિવસે જ 1 લાખથી વધુ શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓની જંગી મેદની ઉમટી પડી હતી, જેણે આ મેળાની લોકપ્રિયતામાં ઉત્તરોત્તર વધારો કર્યો છે. જૂનાગઢ રેન્જના આઈજીપી નિલેશ કુમાર ઝાંઝડિયાના શુભ હસ્તે આ મેળાનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વર્ષ 1955થી શરૂ થયેલી સોમનાથના કાર્તિકી પૂર્ણિમા મેળાની આ ભવ્ય પરંપરા આજે પણ એટલા જ ભવ્ય રૂપે ઝળહળતી દેખાઈ રહી છે. આ મેળામાં શ્રદ્ધાળુઓ અને દર્શકો માટે વિશાળ આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં 200થી વધુ વિવિધ ફૂડ સ્ટોલ્સ દ્વારા મુલાકાતીઓને સ્વાદિષ્ટ વાનગીઓના અનેક વિકલ્પો મળી રહે છે. ઇન્ડેક્સી વિભાગ અને સરસ મેળા દ્વારા હસ્ત અને લલિત કલાને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. જેલના કેદીઓ દ્વારા તૈયાર કરાયેલા ભજીયાનું સ્ટોલ આ વર્ષે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો સોમનાથ @17 વિશેષ ચિત્ર પ્રદર્શનીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો સાથે જ સનાતન સંસ્કૃતિને સ્પર્શતા આકર્ષક સેલ્ફી પોઈન્ટ્સ યુવાઓને આકર્ષી રહ્યા છે. આ સાથે જ નાના બાળકો માટે સલામત અને રોમાંચક રાઇડ્સ તેમજ મનોરંજન ક્ષેત્ર પણ પ્રથમ દિવસે ભારે ભીડ આકર્ષવામાં સફળ રહ્યું છે. સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રસિદ્ધ લોકગાયિકા અપેક્ષા પંડ્યાએ પોતાના લયબદ્ધ સ્વરોથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમણે લોકગીતો, ભજનો અને ભક્તિગીતોની રમઝટ બોલાવી હતી. તો દૂર દૂરથી આવેલા ભક્તોની સાથે સાથે વિદેશમાં રહેલા શ્રદ્ધાળુઓએ પણ સોમનાથ મંદિરના અધિકૃત ફેસબુક અને યુટ્યુબ ચેનલ દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમનું લાઈવ પ્રસારણ જોવાનો લાભ લીધો હતો. પ્રથમ દિવસથી જ આ જોરદાર સફળતા બાદ આ 5 દિવસ મેળા દરમિયાન 10 લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધારે તેવો અંદાજ છે. મુલાકાતીઓની સુવિધા માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સ્થાનિક નગરપાલિકા દ્વારા પૂરતી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.
1955થી યોજાતો કાર્તિક પૂર્ણિમાનો મેળો આ વર્ષે વરસાદના કારણે આજ રોજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજ રોજ સાંજે 5 વાગે આઈજી સાહેબ દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને આ કાર્તિક પૂર્ણિમાના મેળામાં મુખ્ય આકર્ષણો જેલના ભજીયા, સાંસ્કૃતિક કાર્યક્રમો, 200થી વધારે ખાણીપીણીને વગેરેના સ્ટોલ, નાના બાળકો માટેની રાઇડ્સ, સરસ મેળો, ગુજરાત સરકારનો ઇન્ડેક્સીના પણ સ્ટોલ, એવા વિવિધ આકર્ષણો, સેલ્ફી પોઈન્ટો વગેરે મેળાની અંદર ગોઠવવામાં આવે છે. વર્ષોથી યોજાતા આ મેળામાં મોટી સંખ્યામાં લોકો આ મેળાનો લાભ લેતા હોય છે. રોજ રાત્રિના ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આ મેળો છે એ મોડો કરવાનું શું કારણ?
ખાસ કરીને આ મેળો અગિયારસથી લઈ અને કાર્તિકી પૂનમે 5 દિવસનો યોજાતો હોય છે. આ વર્ષે વરસાદના કારણે આ મેળો મોડો યોજવો પડ્યો છે અને આ મેળાનો આજે શુભારંભ કર્યો છે.
સરસ મેળાનું ઓપનિંગ થઈ ગયું છે અને સોમનાથના સાનિધ્યમાં જે વર્ષોથી પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે, આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયું છે, તો એનું પણ સરસ રીતે આજે ઉદ્ઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.